Jamnagar city A division police સ્ટેશનના પ્રભાતનગર વિસ્તારમાં બનેલી બનાવની વિગત મુજબ અ, આ કામના ફરિયાદી જે બેન છે એમને પાંચ મહિનાનું અ, ગર્ભ રહેલું હોય અને તેના પતિ સાથે શાક બળી જવા બાબતે બોલાચાલી થતાં એમના પતિ દ્વારા મારકૂટ અને ઢીકાપટુનો માર મારવામાં આવેલો હતો. અને આ માર દરમિયાન અ, જે બેન છે એમના પાંચ મહિનાનો જે ગર્ભ હતો એ ગર્ભમાં અંદર ઈજા થતાં એ અંદર ફરકતી બાળકીનું મૃત્યુ થયેલું હતું અને આ પ્રકારે ડિલિવરી થઈ હતી. જે બાબતે Jamnagar city A division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બાણું તેમજ એકસો પંદર બે મુજબ આરોપી અ, લક્ષ્મણભાઈ સોમાભાઈ સોલંકી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આરોપીને અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
કેદી?
અહીંયા પંદર તારીખ દિવસ. પેલા તો અમારા ભાઈના ઘરના અને અમારી બેન ગઈ દવાખાને લઈ સોનિયોગ્રાફ કરાવ્યો.
હમ હમ.
ત્યાં ખબર પડી કે પેટમાં બાળક બગડી ગયું. પછી મને બોલાયો ફોન કરીને, પછી હું લઈ ગયો અરવિંદમાં. અરવિંદમાં લઈ ગયો અને સાહેબે કીધું કે.
હા જો. હા હા, આજે બપોરે બપોરે.
આમાં છે ને ભાઈ.